નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે આવ્યા છે મહેસાણા આવ્યા છે, કારણ કે અમારે જવું છે, પાલી જવું છે. અને આજે અમારી સાથે છે પ્રતાપ ભાટી છે, પછી અમારા જમાઈ છે, અમદાવાદથી ખાસ આવ્યા છે, ભાવેશ છે, પછી અમારો મોટો ભીલો છે અને મહેશ ભાટી. અમે આજે છ જણા અમે જઈએ છીએ, પાલી જઈએ છીએ અને એક અમારે એક માંગલિક પ્રસંગ છે, એના માટે જઈએ છીએ. તો હજી અમારે અહીંથી પાલી જતા હજી લગભગ 200થી 300 કિલોમીટર જવાનું છે. અને અત્યારે અમે મહેસાણા ટોલ નાકે આવ્યા છીએ, તો જરા અમે નાસ્તો અને બધું કરી અને પછી અહીંથી અમે પછી જવાના છીએ. તો અહીંયા મહેસાણાનું પણ મેં તમને થોડુંક લોકેશન બતાવ્યું છે અને હજી આપણે રોડ ઉપર પણ હું બીજા લોકેશન હું તમને બતાવતો રહીશ. અને આપણે પાલી જતા તમને હજી આપણે ઓમ બના પણ અમે જવાના છીએ અને ત્યાં પણ અમે બધા દર્શન અમે કરવાના છીએ. મિત્રો, હવે આપણે થોડોક જો નાસ્તો અત્યારે બધે કરવા માટે અમે બધે આવ્યા છીએ, કારણ કે હવે નાસ્તો બધા સાથે કરશું અને પછી જવા માટે અમે પાલી માટે જવા માટે તૈયારીઓ કરીશું. અને હજી ચા પણ અમે પીવાના છે, કારણ કે હજી બધા જ નાસ્તો બધો આવી ગયો છે. મોટો પેલો નાસ્તોની બધી તૈયારી કરી છે, કારણ કે મોટો પેલો અમારે બધા કરતા કરતા આવ્યો છે, નડિયાદ છે. જય મહારાજ.
આમાં જ ચટણી લો.
તો હવે આવી ગયા છે ડ્રાઈવર અમારે. હવે કેટલા સુધી આપણે ચલાવશું? અમે 200 કિલોમીટર ચલાવશું કે 100 કિલોમીટર પછી આ
લગભગ ગુજરાત વટીને, બોર્ડર વટીને.
બોર્ડર વચ્ચે.
બોર્ડર વટીને.
હવે જો મિત્રો, આ અમે મહેસાણા નાસ્તો અમે બધાએ કરી લીધો છે અને હવે બધા જ હવે તૈયાર થઈ ગયા છે બધા, કારણ કે સવારે 4 વાગ્યાનો અમે નાસ્તો ને કર્યો નહોતો, તો અત્યારે આમ નાસ્તો કરીને હવે બધા ફ્રેશ થઈ ગયા છે. અને હવે નવા ડ્રાઈવર પણ અમારે આવી ગયા છે અમદાવાદથી, એટલે હવે ડ્રાઇવિંગ કરવાના છે. અમારે આજે તમે જુઓ તો આખી ગાડી લઈને અમે બધા છ એ છ નીકળ્યા છે અને હવે ઠેઠ લગભગ ગુજરાત બોર્ડર બહાર ગયા પછી અમે હોલ્ટ હવે કરવાના છીએ. ત્યાં સુધી આ ગાડી હવે એમની ચલાવશું અમે. જો મહેસાણાનું થોડુંક તમને લોકેશન શ્યામ ઉપવનનું બતાવું છું તમને થોડુંક લોકેશન, કે મહેસાણા છે એ આખો જિલ્લો છે અને મહેસાણામાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ.
અમે સીટની અંદરમાં પણ અમારી આવી વ્યવસ્થા છે. મહેશભાઈ આગળ છે, ડ્રાઈવર છે અમારા. પછી પ્રતાપ ભાટી છે. ચશ્મા કાઢ નાખ્યા, નકર તો વળી ચશ્મા વિના બધું. ભાવેશ ભાટી છે, પછી અમારો મોટો ભીલો છે. અને હા જો આવી ગયા, ચશ્મા આવી ગયા છે.
અરે,
કેમેરો આવે એટલે તમારે
તો આવી ગયા એટલે કઈ હે?
જો ચશ્મા, કેમેરો આવે એટલે તમારે ચશ્મા તમારે આવી જાય. શું જો આ મહેશભાઈ, જો ચશ્મા, જો આમ જો.
ગમે એવા કાઢી લો.
હવે મારું પણ તમને જરા લોકેશન બતાવી દઉં છું, કારણ કે અમે બધા જ અત્યારે બેસી ગયા છે. અમારી આ 6 6ની સિટિંગ વ્યવસ્થા છે અને અત્યારે મહેસાણાથી અમે જઈ રહ્યા છીએ. તમને આ આખું જરા ડ્રાઇવિંગનું પણ હું આપને દ્રશ્ય બતાવી દઉં છું. શું મિત્રો, મહેસાણાનો જો બાયપાસ અત્યારે બની રહ્યો છે. આપણે તમને જરાક મહેસાણાનું એક લોકેશન બતાવું છું. અત્યારે જો આ બાયપાસનું કામ, અત્યારે ઓવરબ્રિજનું કામ ચાલુ છે, અત્યારે તમે જોઈ શકો છો.
આમાં છે ને હાલે.
મિત્રો, હવે ટનલ આવી રહી છે, તમને બતાવું છું. રાજસ્થાનમાં આપણે ટનલમાંથી નીકળશું એટલે આપ જોઈ રહ્યા છો, જો સામે ટનલ બતાય છે. જો આ બે રસ્તાઓ ટનલના છે. જરાક ધીમે રાખો એટલે સહેજ આપણે દર્શકોને બતાવી રાખો. જો આ બંને ટનલ છે, આપણે હવે ટનલમાંથી પસાર થઈશું. જો આ ટનલમાં આપણે જઈએ છીએ. જો આ ટનલ અંદરથી આપણે પસાર થઈએ છીએ, લાઇટો છે અંદર. ટનલમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ. હવે ટનલ પૂરી થવાની તૈયારીમાં છે. જો આપ ટનલ બસ હવે ટનલની બહાર આપણે નીકળ્યા છીએ. હવે સિરોહી સિટી આવતું જાય છે. જો પહાડો પણ છે.
ઉદયપુર સિટી. અરે સિરોહી, સોરી.
સિરોહી.
હમણાં આવશે.
મિત્રો, જો આપણે પાલી આવી ગયા છીએ. પાલીથી હવે આપણે ઓમબના જઈએ છીએ. જો પાલીનું તમને થોડુંક લોકેશન બતાવી દઉં છું. જો અહીંથી આપણે જઈએ છીએ ઓમબના, તેને આપણે જરાક કૃષ્ણ આપણે અત્યારે પાલીથી નીકળીએ છીએ. ધીમે રાખો. હા બાપુ. મિત્રો, જો આ મંદિર છે સરસ મજાનું, આ પાલીમાં તમને બતાવું છું. જોઈ શકો છો, જો બહુ વિશાળ મંદિર છે પાલીમાં. રોડ ઉપરથી જે હું આપને બતાવું છું. વાહ, સરસ મંદિર છે. જો પાલીનું લોકેશન, તળાવ છે એ પણ બતાવું છું આપને. આપને લોકેશન બતાવું છું કે આપણે ઓમબના આવ્યા છે. જો આપને અહીંયા લોકેશન બતાવું છું, કારણ કે અહીંયા જો અમે ગાડી લઈને આવી ગયા છીએ. જો ભાવેશ ભાટી અમારા કેમેરામેન છે, મોટો વિલો છે. હવે ભાવેશભાઈને હું આપું છું એટલે હવે એ આગળનું અમારી કેમેરાનું કામ સંભાળશે. દર્શક મિત્રો નમસ્કાર. આપણે આવ્યા છે ઓમબના આવ્યા છે, રાજસ્થાનમાં આવ્યા છે, કારણ કે રાજસ્થાનની અંદરમાં ઓમબના જે તીર્થ જે છે એની અંદરમાં આખી એની જે વિશેષતા શું છે અને ત્યાં કઈ રીતે એનું જે આખું તીર્થ છે એનું આપણે આખું એક આપણે રીલ્સ તમને બતાવવાનો છું, કારણ કે અહીંયા અલગ જ તીર્થધામ છે. અહીંયા હજારો માણસો આવે છે, તમે જોયું છો. તો આપણે અહીંયા કેવી રીતે એનું જે છે અને શું એની વિશેષતા છે એ આપણે જોવા માટે આપણે હવે જઈએ છીએ. ચાલો મહેશભાઈ, આપણે ક્યાંથી? અહીંથી. હાલો, આપણે અહીંથી આપણે જવાનું છે. જો આ જરાક આ રોડનો જરાક ભાવેશભાઈ અમારા, જો ભાવેશભાઈ અમારો આ આખું બતાવે છે આ, કારણ કે આ જો આ નેશનલ હાઈવે છે આખો, અને ઓમબના એક મોટું તીર્થધામ આખું બની ગયું છે. આપણે અહીંયા જાય છીએ. જો આપણે ઓમબના જઈએ છીએ મિત્રો, કારણ કે ઓમબના ફિલિંગ સ્ટેશન જો આખું બધું જ એક મોટું તીર્થધામ બની ગયું છે મિત્રો. એટલે ખરેખર જે આપને એક બતાવું છું કે આપણે ઘણા બધા તીર્થધામો જોઈએ છીએ, પણ આ આપણે એક અલગ જ જે છે જો તમને જોવા મળે છે. જુઓ શું મિત્રો, પેલા પેલા જયશ્રી ઓમબના ધામ, જો આ એનો ફોટો જે છે અહીંયા એમનું અકસ્માત થયેલું અને અહીંયા એમનું બુલેટ રાખવામાં આવ્યું છે. તો પેલા પેલા તો હું તમને એનું જે તીર્થધામ ઓમબના જે છે એનું આપને કવરેજ બતાવું છું આખું. ક્યાંથી? જો પેલા પેલા અહીંથી આપણે આ જોયો, અહીંથી બતાવવો જોઈએ. જો આ આખું તમને બતાવું છું. હવે આપણે જઈએ છીએ, આપણે ઓમબના તીર્થધામમાં જઈએ છીએ.
હવે આપણે અંદર જઈએ છીએ, કેવી રીતે છે ને શું છે એનું આખું આપણે જરાક જો અહીંયા આખો ધૂણો છે, ધૂણી છે, અને જો આ પૈસા નાખવાના પણ અહીંયા બધી વ્યવસ્થાઓ છે, આપ જોઈ શકો છો મિત્રો. આમ જો લાઈન લાગી છે મિત્રો, જો દર્શન માટે લાઈન લાગી છે, જો આપ જોઈ શકો છો અહીંયા જો જવા દો છે. ભાવેશભાઈ જરાક આ બતાવજો અહીંયા આખું, જો આખું આ હોમ યજ્ઞ થાય છે, તમે જોઈ શકો છો, આખું આ તીર્થધામ જેવું છે. શું શું
ઓલી બાજુ વહી જાઓ.
ક્યાં? હાલો હાલો. દર્શક મિત્રો, આપણે જો અહીંયા હોમ યજ્ઞ થાય છે તો તમને આખું બતાવું છું. જો દર્શક મિત્રો, આપને ખાસ આપણે ઘણા તીર્થધામોમાં આવીએ છીએ, પણ આનું જે તીર્થધામ જે છે ઓમના, એ એક અલગ રીતે છે. જો અહીંથી બધા જ એમને અહીંયા હોમ યજ્ઞ કરે છે અને એક દર્શન માટેનું એક અલગ જ તીર્થધામ છે. આવો આપણે ભાવેશભાઈ જરા જો અહીંયા પ્રસાદી પણ આખી અલગ જ રીતે છે આખું, તમે જોઈ શકો છો. આવો ભાવેશભાઈ. બસ ભાઈ, આપણે ખાસ આ બુલેટ બતાવવાનું છે. જો આ બુલેટ જે છે એ અકસ્માતમાં આ જે ભાઈ જે છે ઓમના, એ આ રોડ ઉપર અકસ્માતની અંદરમાં ગુજરી ગયા હતા અને પછી આ બુલેટને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવેલું અને પછી ત્યાંથી વળી પાછું સ્કૂટર પાછું અહીંયા આવી ગયેલું એમ. એટલે એકાદ બે વખત કર્યા પછી એમ થયું કે ના, ખરેખર સ્કૂટર જે છે એમાં કંઈક વિશેષ તત્વ છે, એટલે ત્યારનું એને અહીંયા રાખી દીધું છે અને આ ઓમ બના એક તીર્થધામ બની ગયું છે. આપ જોઈ શકો છો, જરા બતાવો છો નજીકથી. જો આખું આ બુલેટ જે છે તમને બતાવું છું. જો ઓમના
આ બાજુ બાજુ.
મિત્રો, જો અહીંયા આ બુલેટ જે છે એ તમને બતાવું છું આખું. જો અહીંથી આ બુલેટ આખું બતાવું છું. જો બુલેટનો નંબર છે RNJ 7773.
જો અહીંયા ધજા ને બધું લગાવ્યું છે. જો અહીંયા બધા જો મિત્રો, આ ઓમના જે છે ચોટીલા, એમનો અહીંયા ફોટો જે લગાવ્યો છે અને બધા જ આજે લગભગ મોટા તીર્થ સ્થાન તરીકે આ પ્રખ્યાત થઈ ગયું છે અને માણસો અહીંયા ઘણા બધા માણસો અહીંયા આવે છે અને આ એક દર્શન કરવા માટે અને અહીંયા આવીને જે આની દર્શનથી બધાને પરચા પણ ઘણા મળ્યા છે અને પોતાનું મન ધાર્યું કામ પણ થાય છે. તો તમે પણ એકવાર ઓમ બનાવો અને ખરેખર તમે જોશો, પાલી પાસે છે, પણ તમને પણ થશે કે ના, ખરેખર એક તીર્થધામ, એક અનેરું તીર્થધામ છે. તો ભાટી ટીવીના દર્શકોને અમે એક નવું તીર્થધામ બતાવીએ છીએ અને એની વિશેષતા પણ આપણે તમને બતાવવાનો અમારો એક નમ્ર પ્રયાસ કરીએ છીએ. હવે હા, તમે બધા ચલો. ના ના, હું પછી પછી. જો અહીંયા ઓમનાને જો અહીંયા જે શરાબ પણ ચડાવવામાં આવે છે, તમે જોઈ શકો છો. બરાબર, સર ઓલી બાજુ રાખો ને, સાઈડમાંથી ઓલી બાજુથી રાખો, ઓલા હાથમાંથી તો ઉભા રહ્યો તમે મને. હા, એમ દેખાવ તમે. હા, બસ અહીંયા જો અહીંયા શરાબ ચડાવવામાં આવે છે તમે, અને પછી બધા જ પ્રસાદ તરીકે અહીંયા લઈએ છે. તમે જો આ બધા જ ચડાવે છે. જો અહીંયા ચડાવવામાં આવે છે.
બનાવી ક્યાં ગયા?
જો અહીંયા બધા જ શરાબ ચડાવવામાં આવે છે, આપ જોઈ શકો છો. હા, ચડાવવો જોઈએ. બુલેટનો નંબર છે RNJ 7773, જે આપને હું બતાવું છું, જે આ બુલેટનો નંબર છે એ. જો બુલેટની આખી ચાદર ચડાવવામાં આવેલ છે. જો બુલેટનું આખું તમને હું નજીકથી પણ બતાવું છું. જો આ બુલેટનો આખો ચમત્કાર છે.
દર્શક મિત્રો નમસ્કાર. આપણે ઓમબનાના દર્શન કરીને આપણે આવ્યા છે અને હવે જો આપણે આ જે પ્રસાદ રૂપે આજે આપણે બધા જે અહીંયા જે સ્વયંભૂ જેને કહેવાય પોતપોતાની રીતે જે જેટલું જમવું હોય એટલું અમે જમવા માટે થઈને અમે બધા જો અમારે મને જેટલું જમવું છે એટલું મેં પણ લઈ લીધું છે, પ્રતાપભાઈ જેટલું લેવું છે, અમારા ભાઈ જે છે, મહેશભાઈ છે, મોટો ભાઈલો છે, આ બધાએ અમારે જેટલું જમવું હતું એ જો અહીંયા અમે રોડ ઉપર ઊભા છે અને જમી રહ્યા છે અને કંઈ એન્જોય કરી રહ્યા છે. ખરેખર જીવનની અંદરમાં તમે કંઈ એવું આપણે નથી કે કંઈ આપણે કોઈ ટેબલ ઉપર કે કોઈ ખુરશી ઉપર જમવું જોઈએ, પણ આ પણ જમવાની એક મજા છે. અને અમે જો આજે આ અને રોડ ઉપર એક પણ જમવાનું પણ એક લાવો છે.
રોડ ઉપર.
જો તમને રોડ આખો બતાવું છું તમને. અને
બિલકુલ ઓમ બનાની.
હા, ઓમ બનાની બાજુમાં જ જો આ એક ઓમ બના છે અને ત્યાંથી અમે થોડેક દૂર જ આજે અમે જે એન્જોય કરી રહ્યા છીએ જેને કહેવાય જીવનનો. દર્શક મિત્રો નમસ્કાર. આપણે ઓમબનાના દર્શન કરીને આપણે આવ્યા છે અને હવે જો આપણે આ જે પ્રસાદ રૂપે આજે આપણે બધા જે અહીંયા જે સ્વયંભૂ જેને કહેવાય પોતપોતાની રીતે જે જેટલું જમવું હોય એટલું અમે જમવા માટે થઈને અમે બધા જો અમારે મને જેટલું જમવું છે એટલું મેં પણ લઈ લીધું છે, પ્રતાપભાઈ જેટલું લેવું છે, અમારા ભાઈ જે છે, મહેશભાઈ છે, મોટો ભાઈલો છે, આ બધાએ અમારે જેટલું જમવું હતું એ જો અહીંયા અમે રોડ ઉપર ઊભા છે અને જમી રહ્યા છે અને કંઈ એન્જોય કરી રહ્યા છે. ખરેખર જીવનની અંદરમાં તમે કંઈ એવું આપણે નથી કે કંઈ આપણે કોઈ ટેબલ ઉપર કે કોઈ ખુરશી ઉપર જમવું જોઈએ, પણ આ પણ જમવાની એક મજા છે. અને અમે જો આજે આ અને રોડ ઉપર એક પણ જમવાનું પણ એક લાવો છે.
રોડ ઉપર.
જો તમને રોડ આખો બતાવું છું તમને. અને
બિલકુલ ઓમ બનાની.
હા, ઓમ બનાની બાજુમાં જ જો આ એક ઓમ બના છે અને ત્યાંથી અમે થોડેક દૂર જ આજે અમે જે એન્જોય કરી રહ્યા છીએ જેને કહેવાય જીવનનો. ये हमारा सरपंच है, हमारा बेहरा बेटा है।
બધા ઊભે થઈને બધાનું નામ લેતો કહી દે ને.
ના, બધા બધા હમણાં બધાનું આવી જાય, તમે જુઓ. હા, તે સરપંચ, આપણે બનાવ્યો આનો કોઈ ઇતિહાસ હોય તો મને કહો, ઓમ બનારો.
ओम बना रोड निकले वे झाड़ की बात एक्सीडेंट होया था।
હા.
और पछे वे दो देह बण्या था घरे।
હા.
ओम बना गुजरना रे बाद में आ बुलेट चाले ने चोटी लागी थी गांव।
हाँ।
आ जो बुलेट है नी, ये थाना वाला ले गया था।
हाँ।
आ पहला अठूं 12 महीना अठी पड़ी रही थी।
हाँ।
पछे आ डेली स्टार्ट हुई थी, पछे एने थाना वाला ले गया, पछे आ थाना में घूमती। हाँ, बुलेट डेली थाना में केरला चौकी थी, पुराने थाना तो।
हाँ।
केरला।
बट आ बुलेट डेली घूमती।
हाँ।
पछे हमारे घरे अपना में आया, देव बना ने बटाया, बुलेट ने पछे अठे लान राखी पाछी।
ये।
उन्हें बाद में बापजी रो परचो है, एक्सीडेंट रा मामला में ओम बना रे तो कोई हॉर्न बजा निकले, आज तक कदी एक्सीडेंट नहीं हुई।
ये।
रात बरात आज भी कनी एकला दोकला एक्सीडेंट हो जानी।
हाँ।
अर्स परस ओम बना आन हॉस्पिटल लेके जाए।
वाह, वाह, वाह।
वो इतिहास आज भी।
हाँ।
आप बैठो, बैठो,
बैठो,
हाँ, बस हाथ रख।
यहाँ दो हाथ लेन पर पास में बोन। हाँ, तो क्या दो,
खाली रख दे तू। तो खूब
हाँ।
और आप खुशी कर जाओ, सब राजी खुशी।
बस, बस, बस।
Ready, ready.
बस, बस।
बस।
थोड़ी बात रो विचार आगा पाछा कर दो, 2-3 दिन रुके नहीं।
ना, ना, सही है।
एक मिनट बेहो, एक मिनट बेहो। ओ, बे।
अरे मार यार, थोड़ो मौज मिल बहुत है।
अरे, वीडियो, वीडियो।
थोड़ा वीडियो उतारे है। थोड़ा तो, ए तो भाई, अरे वीडियो वीडियो पूरो।
एक मिनट और।
जाओ बने। हाँ, हाँ, वो जाओ नहीं तो हेटा बहुत।
हेटा बेहो, एक मिनट, एक मिनट, बस, आयो। मारो गुजरात में हमसे देखे तो ने।
हाँ, कि भाई, हमरो के हगाई करने ब्याह लेन आया हो, देखे हैं गुजरात में।
हाँ, बराबर।